જે આ દાબેલીના પાવ જે અત્યારે વેચાઈ રહ્યા, અંદાજિત કેટલા લોકોને પ્રસાદી વેચે?
અડધો કલાકથી ચાલુ છે, છસો જેવાને આપી દીધી છે. છાશ, ઠંડી છાશ ને દાબેલી કચ્છી.
કચ્ચી દાબેલી. એમાં જો આ કેટલી બધી વસ્તુઓ મિષ્ટાનમાં નાખે છે. કાજુ બદામ તો આપણને આમાં જ દેખાય છે. તીખી ગળી અને ટોપરાની ચટણી પણ અહીંયા જે ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. અને અહીંયા આખા મરચા તેમજ ગરમા ગરમ લાઈવ ભજીયા બની રહી છે. વડા અને પાવની પ્રસાદી મળી રહી છે તે જગ્યા ઉપર. અહીંયા પાવ છે, અહીંયા ચટણી અને વડું. અહીંયા ત્યાંથી થોડેક અંતરે આપણે આવેલા ને તો અહીંયા જે લચ્છીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ભાવિ ભક્તો ફૂલ મોજ મસ્તી કરી રહ્યા છે. અહીંયા મિત્રો ગોળાની એની પ્રસાદી મળતી હતી તે અત્યારે પૂરી થઈ ગઈ છે. જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ન ભૂતો ન ભવિષ્યથી, કારણ કે કહી શકાય કે ભાવિ ભક્તો હજારોની સંખ્યામાં માતાના મઢે દર્શન માટે જઈ રહ્યા છે. અને અહીંયા અલગ અલગ વસ્તુઓ જેવી કે તરબૂચ તેમજ દાબેલી એમ અલગ અલગ મિષ્ટાનો તેમજ સફરજન સહિત અહીંયા ભાવિ ભક્તોને પ્રસાદી વિતરણ કરવામાં આવે છે. અને અત્યારે હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું કે અહીંયા દાબેલીની પ્રસાદી જે વેચવામાં આવે છે, અત્યારે અંદાજિત સાતસો જેટલા પાવ આવડે લોકોએ વેચી નાખ્યા છે, ભાવિ ભક્તોને પ્રસાદીમાં વિતરણ કરી નાખ્યા છે. તો ચાલો આપણે તે જગ્યા ઉપર પોતાના એના મુખેથી જ આપણે જાણીએ. વિડીયોમાં નવો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો આ વિડીયો તમારા મિત્રો જોડે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો જે દાબેલીની પ્રસાદી લેવા માટે ઉપસ્થિત થઈ ગયા છે. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ કે ભાવિ ભક્તો માટે પ્રસાદીમાં દાબેલીમાં કઈ કઈ વસ્તુઓ ઉમેરવામાં આવે છે. આ રીતના મસાલો ભરવામાં આવે છે દાબેલીમાં. જે પ્રસાદીમાં જે દાબેલી વિતરણ કરવામાં, આ હેની ચટણી છે ભાઈ?
ખજૂર આમલી,
ખજૂર આંબલી. અને અત્યારે આ શું મેળવો છો?
દાબેલી, કચ્છી રોટી, કચ્છી રોટી,
દાબેલી, કચ્ચી દાબેલી. અને અત્યારે કેટલા લોકોને તમે જે પાવ વિતરણ કરી નાખ્યા?
તો અમારે પાંચસો જેવો વિતરણ થઈ ગયો છે, હજી હજી પાંચસો આવે છે.
હજી પાંચસો આવે છે અને સાતસો જેટલા પાવ તમે જે દાબેલી બનાવીને વિતરણ કરી નાખ્યા છે, બરાબર?
અડધો કલાક પાંચસો પૂરા થઈ ગયા.
અડધા કલાકમાં પાંચસો પૂરા થઈ ગયા. અહીંયા કાજુ બદામ સહિત તમે જો દાબેલીમાં ઉમેરવામાં આવે છે.
હાલો કચ્છી દાબેલી, કચ્છી દાબેલી.
અહીંયા ભાવિ ભક્તોને જે દાબેલીની પ્રસાદી વિતરણ કરવામાં આવે છે. શું નામ ભગત તમારું?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ આપણી સાથે છે. જે આ દાબેલીના પાવ જે અત્યારે વેચાઈ રહ્યા, અંદાજિત કેટલા લોકોને પ્રસાદી વેચે?
અડધો કલાકથી ચાલુ છે, છસો જેવાને આપી દીધી છે. છાશ, ઠંડી છાશ ને દાબેલી કચ્છી.
કચ્ચી દાબેલી. એમાં જો આ કેટલી બધી વસ્તુઓ મિષ્ટાનમાં નાખે છે. કાજુ બદામ તો આપણને આમાં જ દેખાય છે. શું કહેશો તમે?
કાજુ બદામ શાક છે બટેકાનો અને આંબલી ને ખજૂરની ચટણી છે ને લસણવાળી તીખી ચટણી છે અને આ વઘારેલી સિંગ છે.
વઘારેલી સિંગ છે. અને અંદાજિત તમે કેટલા ભાઈઓ સ્વયંસેવકો કામ કરી રહ્યા?
પચીસ થી ત્રીસ જણા છે. ધાણેટી ગામ છે, ત્યાંના બધા સેવાભાવી અહીંયા કામ કરે છે.
બરાબર છે. કેટલા વર્ષથી તમે સેવા આપો છો?
ચાર ત્રણ વર્ષથી આ કેમ્પ ચાલુ જ છે.
ત્રણ વર્ષથી.
હા
અને બરાબર છે. અને તમે આજ તો અત્યારે બપોરનો ટાઈમ છે, એમ અલગ અલગ ટાઈમે અલગ અલગ.
હા, સવારે પૌવા ચાય હોય, પછી બપોર પડે એટલે ઠંડી છાશ વિતરણ કરી, પાછળ આ ભોજનની પણ વ્યવસ્થા છે ગામનો ગામનો લોકો દ્વારા, અને પછી સાંજે વળી નાસ્તો ચાલુ કરી છીએ અમે.
બરાબર. બોલે
હા, ભૂંગળા બટેકા, ભેલ, અલગ અલગ આઈટમો બધી આપતા હોય.
અલગ અલગ. આમ તમે અંદાજિત કેટલા લોકો જે અહીંયા પ્રસાદી ગ્રહણ કરી શક્યા છે બપોરે, સાંજે અલગ અલગ?
અનલે રોજના બે બે હજાર માણસો ગણી જ જાવ છો, બે હજાર માણસો ગણી જાવ તમે રોજના.
હા, દરરોજના બે હજાર. બોલે આશાપુરા માત કી. ભાઈ, આના વખાણ જ શું કરવા, આપણે પૈસા દઈને પણ દાબેલી ખાઈએ ને તો પણ આવો સ્વાદ ન આવે, એવો સ્વાદ મીઠો અને મધુરો આવી રહ્યો છે. આ ભાઈઓની સેવા અને ખૂબ સરસ મજાની સેવા કરી રહ્યા છે. આ બધા જેટલા ભાઈઓ છે તે બધા સેવા આપી રહ્યા છે ને તે પોતાનો કામ ધંધો છોડીને અહીંયા ભાવિ ભક્તોને જે સેવા દેવા માટે આવી રહ્યા છે. અત્યારે જે મિત્રો આપણે કચ્છી દાબેલી જે કેમ્પ નિહાળ્યો, ત્યાર પછી ત્યાંથી થોડેક અંતર આવશો ને તો અહીંયા પણ પાવ જે કહેવાય ને ભજીયા, શેનો પ્રોગ્રામ છે? લાઈવ ભજીયા, લાઈવ ભજીયાનો ને એવો પ્રોગ્રામ અહીંયા આગળ જે ગામ દ્વારા દેવામાં આવી રહ્યો છે. ત્યાર પછી મિત્રો માતાના મઢે જતા હોય છે તો ઓછામાં ઓછો તમને બે થી પાંચ કિલોમીટરના અંતરે તમને એક એક કેમ્પ જોવા મળશે.
બરોબર છે. લાગત તમને રોડ ઉપર સેવા કેમ્પ, ભાવિ ભક્તો એટલી સેવા કરી રહ્યા છે કે એની વાત પૂછોમાં તમે બબે પાંચ પાંચ કિલોમીટરે મોટા મોટા ડોમ નાખેલા છે.
બરાબર. અમુક અમુક જગ્યાએ તો લચ્છી, છાશ, પછી ગોળા, પછી અમુક અમુક જગ્યાએ તો તરબૂચ અને આપણે જે હમણાં સફરજન, સફરજન એક જગ્યાએ મળતા હતા. અને અત્યારે આપણે પહોંચી ગયા છે આ માતાના મઢ પદયાત્રા સેવા કેમ્પ, જે અહીંયા ગામ દ્વારા જે સેવા આપવામાં આવી રહી છે. અહીંયા મિત્રો ત્રણ જાતની ચટણી, એટલે કે તીખી, ગળી અને ટોપરાની ચટણી પણ અહીંયા જે ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. અને અહીંયા આખા મરચા તેમજ ગરમા ગરમ લાઈવ ભજીયા બની રહી છે. તો ચાલો આપણે જ્યાં અંદર બને છે ને તે જગ્યા ઉપર જઈને નિહાળીએ. અંદર જઈ રહ્યા છીએ ને તો અહીંયા મિત્રો ખાલી ભજીયા લાઈવ ગરમા ગરમ નથી બની રહ્યા, અહીંયા તમને બપોર, સવાર, સાંજ ત્રણેય ટાઈમ માટે અહીંયા પ્રસાદી વિતરણ કરવામાં આવે છે. ત્યાર પછી અહીંયા ભાવિ ભક્તોને આરામ કરવો હોય ને તો પણ એવી સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછી અહીંયા તમે જુઓ ગામના જે અહીંયા જે જગ્યા છે એની માટે કબૂતરો, ચબૂતરો પણ સરસ મજાનો બનાવેલો છે. એમાં ઘણી બધી અલગ અલગ જે ભાવિ ભક્તોને જે પ્રસાદી વિતરણ કરવામાં આવી રહી છે. અહીંયા ભાવિ ભક્તો ઘણા બધા આરામ પણ કરી રહ્યા છે. મિત્રો ધાણેટી ગામ તરફથી અહીંયા જે સંપૂર્ણ સેવા આપી રહ્યા છે. અત્યારે લાઈવ ગરમા ગરમ ભજીયા તેમજ અહીંયા સાંજ માટે જે પ્રસાદી જે જમવાનું બનાવી રહ્યા છે તેની માટે ટિંડોરાનું કામકાજ બહેનો સુધારી રહ્યા છે.
રસોઈ બનાવવા માટે જે કાંઈ કાચો સીધો ઉપયોગ કરવામાં આવે છે તે સંપૂર્ણ આ ટેબલ ઉપર રાખવામાં આવેલું છે. તમામે તમામ વસ્તુઓ બેસ્ટ એક ક્વોલિટીનો જે નંબરનો વાપરવામાં આવે છે. અહીંયા જે બહેનો પણ જે ચા પાણી નાસ્તો કરી રહ્યા છે. પછી તો આપણે અહીંયા આગળ હવે જોવાના છે લાઈવ ગરમા ગરમ ભજીયા બને છે ને તે. દાબેલી, લાઈવ મરચા તેમજ અહીંયા ઘણી બધી વસ્તુઓ મેં નિહાળી. ત્યાર પછી થોડાક અંતરે આવે ને તો તમને એક આ રીતના અમને આદેશ કેસરી વાંગડ જે સેવા કેમ્પ છે તે નિહાળ્યો. અહીંયા જે લાઈવ ગરમા ગરમ કહી શકાય જે વડાપાવ બની રહ્યા છે. ત્યાર પછી એની અંતર થોડાક હાલશો તો અહીંયા જે ગોળાની પણ આઈટમ છે અને પછી પડખે મસ્તીનું ડીજે વાગી રહ્યો છે અને માતાજીના ગરબા લઈ રહ્યા છે. તો ચાલો આપણે પણ સાથે એમાં જોડાઈ જઈએ. શરૂઆતમાં અહીંયા સરસ મજાનો પાણીનો પરબ છે. પછી ત્યાંથી આગળ જઈએ ને તો અહીંયા તમને બતાવતું હોય છે અને સ્વયંસેવકો માટે અહીંયા ખૂબ જ વિશાળ આરામ કરવા માટે તેમજ ભોજન પ્રસાદ માટે જે અહીંયા ગાદલા તેમજ અલગ અલગ વસ્તુઓ રાખવામાં આવી છે. અને અહીંયા હવે આપણે પહોંચી ગયા છીએ જ્યાં વડા અને પાવની પ્રસાદી મળી રહી છે તે જગ્યા ઉપર. અહીંયા પાવ છે, અહીંયા ચટણી અને વડું, અહીંયા બે મિક્સ કરીને વડા પાવની સરસ મજાની ડીશ બને છે. ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ તો અહીંયા માતાઓ અને બહેનો જે દાંડિયા રસ લઈ રહ્યા છે. ઘણા બધા ભાવિ ભક્તો જે પગપાળા યાત્રા ચાલીને પણ જઈ રહ્યા છે. અહીંયા તમે જીપમાં જુઓ, ડીજે જાય, ડીજે જુઓ, ગોળા ખાતા ખાતા છે ને ડિસ્કો કરે છે ને આ રીતના ઘણા બધા સંઘ જાય છે. અહીંયા મિત્રો ગોળાની એની પ્રસાદી મળતી હતી તે અત્યારે પૂરી થઈ ગઈ છે. અને અહીંયા બરફ પણ અહીંયા જો તમે સામે જોઈ રહ્યા છો અને ઘણી બધી વસ્તુઓ અહીંયા નીચે ઢોળાયેલી છે. ઘણાના હાથમાં જોવા પણ મળશે. ત્યાંથી થોડેક અંતરે આપણે આવેલા ને તો અહીંયા જે લચ્છીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ભાવિ ભક્તો ફૂલ મોજ મસ્તી કરી રહ્યા છે. અને આગળ જોઈએ ને તો આગળ પણ જે તેમના ટેન્કરમાં ઘણા બધા એવા કેરબા જોવા મળશે.
અને વિશેષતા ઉપસ્થિતિ મારો દોસ્ત ભાઈબંધો માટે ગાઉં છું.
અહીંયા મિત્રો જે લચ્છીની પ્રસાદી વિતરણ કરવામાં આવે છે ને, શું નામ ભગત તમારું
કરણભાઈ ચૌહાણ,
અને કઈ જગ્યાએથી આવો છો પ્રસાદી વિતરણ?
જામનગરથી.
જામનગરથી. કેટલા લોકોને પ્રસાદી વિતરણ કરવામાં આવી?
ત્રણ હજાર ને હા, ત્રણ હજાર માણસો.
ત્રણ હજાર માણસોને. અને આ લચ્છીમાં શું વસ્તુ નાખેલી?
આમાં ઓરિજિનલ ખાંડની ચાસણી બનાવેલી છે અને ઘોરું નાખેલું છે.
બોલે આશાપુરા માતની. અહીંયા મિત્રો આપણે જે અહીંયા દાબેલીની પ્રસાદી તેમજ લાઈવ ભજીયા અને આખા મરચાના ભજીયા તે નિહાળ્યા. તે ગામનું નામ છે ધાણેટી. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય આશાપુરામાં લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલો આશાપુરા માત કી જય.
માત કી જય.